રાજકોટ શહેરમાં દીપડો દેખાયો છે. રાજકોટમાં દીપડાની દહેશતની વધુ એક ઘટના. કાલાવડ રોડ પર દીપડો દેખાયો છે. આરપીજે હોટલ પાસે દીપડો દેખાયો છે. પહેલી તારીખે આરપીજે હોટલ પાસે દીપડો દેખાયો. દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. છેલ્લા થોડા દિવસોથી રાજકોટમાં દીપડાએ દેખા દેતા ત્યાં કેટલાક વિસ્તારોમાં જોગિંગ પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ત્યારે ફરી એકવાર રાજકોટમાં દીપડાના રસ્તા પર હરતા ફરતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા.
રાજકોટમાં છેલ્લા પંદર દિવસથી દીપડાની દહેશત છે તે જોવા મળી રહી છે. હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે રાજકોટનો જે કાલાવડ રોડ છે કે જે આરપીજે હોટલ આવી છે, આ જ જગ્યાએ દીપડો હતો. આ જગ્યાએથી જે આ જે કાલાવડ રોડ છે ત્યાંથી મુંજકા કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફ છે દીપડો તે ગયો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા પંદર દિવસથી રાજકોટની ભાગોળે તેમજ રાજકોટની જે આસપાસ આવેલા ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં દીપડો હોવાની વાત છે તે આવી છે. અલગ અલગ જગ્યાએ દીપડાએ મારણ કર્યું છે તે વાત પણ સામે આવી છે, પરંતુ સીસીટીવી છે તે પ્રથમ વખત સામે આવ્યા છે કે જેમાં જે આ કાલાવડ રોડ છે કે અહીંથી જે દીપડો છે તે યુનિવર્સિટી તેમજ મુંજકા તરફ ગયો હતો. ત્યારે મારી સાથે સ્થાનિકો છે, આપણે તેના વાત કરીશું. શું કહેશો, દીપડો અહીં જોવા મળ્યો તો કેવો ભય લાગી રહ્યો છે?
બહુ ડરનો માહોલ તો છે જ, કેમ કે બાળકો અમારા અહીંયા રમતા હોય છે અને અમારા ઓફિસના ઓનર્સ એ બધા અહીંયા આટા મારતા હોય છે, એટલે થોડુંક બીક તો છે, કેમ કે આ અમે અત્યાર સુધી એમ માનતા હતા કે દીપડો છે જ નહીં, પણ કાલે અમે વિડીયો જોયો તો અમારા રિવેરાનો જ વિડીયો હતો, એટલે અમારા ઓફિસ ધારકોને બધા બી ગયા છે.
ચોક્કસ દીપડો જોવા મળતા જે અહીંના સ્થાનિકો છે તેમાં ડરનો માહોલ છે તે જોવા મળી રહ્યો. શું કહેશો દીપડાને લઈને તમે?
દીપડાને લઈને એવું છે કે હવે અમે સરકાર તંત્રને એક વિનંતી છે કે વહેલી તકે એ કાંઈક નિરાકરણ કરીને એને પકડી લઈએ. પહેલાં તો એવું વચ્ચે એવું માહોલ તો હતો કે ભાઈ દીપડો છે જ નહીં, પણ કાલે વિડીયો જોયો એટલે ભયંકર અત્યારે બીક લાગે છે. અને છોકરાઓને તો સાંજે અમે બહાર જ નથી નીકળવા દેતા અને વડીલોને વૃદ્ધોને પણ ના પાડી છે કે બહુ રાતે સાંજેના ટાઈમે નીકળવું નહીં કોઈ બહાર એકલા, અને ધ્યાન રાખવું, નીકળે તો સેફટીમાં નીકળવું.
ચોક્કસ તો આ હતા સ્થાનિકો કે છેલ્લા પંદર દિવસથી અલગ અલગ વિસ્તારોમાં દીપડો છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ તે માનવામાં ન આવતું હતું. પરંતુ જે એક તારીખના જે સીસીટીવી છે તે સામે આવતા ક્યાંક ને ક્યાંક જે લોકો છે તેમાં ભયનો માહોલ છે. રાત્રિના સમયે બાળકો કે વૃદ્ધોને લોકો છે તે નીકળવા નથી દેતા અને લોકોમાં જે ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. અને વન વિભાગ પાસે એક માંગણી કરવામાં આવી છે કે દીપડાને તાત્કાલિક છે તે પકડી પાડવામાં આવે અને વન વિભાગે અલગ અલગ વિસ્તારોમાં દીપડા માટેને પકડવા માટેના પાંજરા પણ મૂકેલા હતા, પરંતુ હજુ સુધી જે આ દીપડો છે તે પાંજરામાં પુરાણો નથી, એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં ભયનો માહોલ.